અમરેલીથી અમેરિકા કેસર કેરી કેવી રીતે ગઈ અને એક શિક્ષકે અમેરિકાની અંદર આ કેસર કે કેરીને કેવી રીતના પહોંચાડી. નમસ્કાર દર્શક મિત્રો, આપણને બધાને એ વાતની ખબર છે કે ગુજરાતની જે કેસર કેરી છે એ વિદેશમાં જાય છે, અમેરિકામાં જાય છે, વિદેશના બીજા બધા દેશોની અંદર પણ જાય છે. પરંતુ આજે અમે તમારી સાથે એક ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી એ શેર કરીશું કે અમરેલીથી અમેરિકા કેસર કેરી કેવી રીતે ગઈ અને એક શિક્ષકે અમેરિકાની અંદર આ કેસર કે કેરીને કેવી રીતના પહોંચાડી, એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, અમરેલી જિલ્લાનું સાવરકુંડલો તાલુકો અને એક ગામ છે મોટા ભામોદરા. આ મોટા ભામોદરા ગામની અંદર પંચોતેર વર્ષના મધુભાઈ સવાણી એક નિવૃત્ત શિક્ષક રહે છે. તમને બહુ ઓછા લોકોને ખબર હશે કે આ શિક્ષક અને એમના પુત્રને કારણે અમેરિકામાં કેસર કેરી પહોંચી શકી. એમણે મધુભાઈ સવાણીએ એક મીડિયાને આપેલા ઇન્ટરવ્યૂની અંદર આખી એક વાત કરી છે. પંચોતેર વર્ષની ઉંમર હોવા છતાં મધુભાઈ સવાણી આજે પણ આંબાના ગાર્ડનની અંદર એકદમ સ્ફૂર્તિ સાથે કામ કરે છે. એમણે મીડિયા સાથેની વાતમાં એમ કીધું કે હું જ્યારે દામનગરની શાળામાં શિક્ષક હતો અને શિક્ષક પછી મેં નિવૃત્તિ લીધી અને મારા પુત્રને મારે અમેરિકા સ્થાયી કરવાનો હતો, એટલે હું અમેરિકા ગયો અને મારા પુત્રને સ્થાયી કર્યો અને એ પછી હું પાછો મારા વતન આવી ગયો. એક વખત હું પાછો જ્યારે અમેરિકા ગયો તો અહીંયાથી હું કેસર કેરી લઈને ગયો હતો, તો ત્યાં આગળ અમેરિકાના એરપોર્ટ ઉપર જ મને અટકાવવામાં આવ્યો અને મને ના પાડી કે કેસર કેરી તમે લઈ નહીં જઈ શકો. મેં વિનંતી કરી પરંતુ એ લોકોએ નાની ના જ પાડી. તો મધુભાઈએ કીધું કે એ લોકોએ એમ કીધું કે આ કેસર કેરી તમે ફેંકી દો, પણ મેં કેસર કેરીને ફેંકી નહીં, એને બદલે હું તો ત્યાં જ એરપોર્ટ પર બેસીને ખાઈ ગયો. એ પછી મધુભાઈએ કીધું કે મારો પુત્ર છે ડૉક્ટર ભાસ્કર સવાણી, એણે તપાસ કરી કે મને શું કામ એરપોર્ટ ઉપરથી ના પાડવામાં આવી અને અમેરિકામાં મને કેસર કેરી શું કામ નહીં લઈ જવા દેવામાં આવી. એ તપાસ કરી તો એવી ખબર પડી કે અમેરિકાની અંદર કેસર કેરી લઈ જવા પર પ્રતિબંધ છે. તો આ વાતથી ડૉક્ટર ભાસ્કર સવાણીએ લગભગ છ વર્ષ સુધી મહેનત કરી કે ગુજરાતની અમરેલીની કેરી અમેરિકા સુધી કેવી રીતના પહોંચે. એમણે છ વર્ષ સુધી બધા વિભાગમાં તપાસ કરી અને ઘણી બધી મહેનત કરી અને એ પછી એકસો ને ત્યાંસી જેટલા નિયમો, આ ખાલી એક કેસર કેરી મોકલવા માટે એકસો ને ત્યાંસી જેટલા નિયમો પૂરા કર્યા પછી અમેરિકાએ કેસર કેરીને અમેરિકા આવવા માટે પરવાનગી આપી. અને એમનું મધુભાઈ સવાણીનો દાવો છે કે પહેલી વખત સવાણી ફાર્મમાંથી અમેરિકા આ કેરી ગઈ છે અને એ પછી તો વ્હાઇટ હાઉસમાં પણ આ કેરી પહોંચી અને તે વખતના રાષ્ટ્રપતિ છે જ્યોર્જ બુશ, ડોનાલ્ડ ટ્રમ્પ, હમણાં જો બાઇડન, આ બધાએ અમરેલીની કેસર કેરીનો સ્વાદ માણેલો છે. હવે તમને બીજી એક વાત જાણવામાં પણ રસ પડે એમ છે કે આ અમરેલીથી અમેરિકા સુધી કેરીને કેવી રીતના પહોંચાડવામાં આવે છે, એટલે એની પ્રોસેસ શું હોય છે. તો આમાં એવું હોય છે કે ત્રણસો ગ્રામનું ફળ એક કેરેટમાં જમા કરાવીને ધરમપુર મોકલવામાં આવે અને ધરમપુરની અંદર ત્યાં ગ્રેડિંગ થાય અને ગ્રેડિંગ થયા પછી લસણગામાં બોક બોક્સ પેક કરીને મુંબઈના કા ત્યાં મુંબઈ પહોંચાડવામાં આવે અને મુંબઈના કાર્ગોથી પછી અમેરિકા અને સાઉથ કોરિયાની અંદર આ કેસર કેરી પહોંચે છે. એટલે ગુજરાત માટે એક ગૌરવની વાત છે કે એક ખેડૂતે અને એક એટલે ખેડૂત અને નિવૃત્ત શિક્ષકે અમરેલીથી અમેરિકા સુધી કેસર કેરીને પહોંચાડી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.